નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથીના ગણિત વિષયના પ્રકરણ નંબર ત્રણ માહિતીનું નિયમન તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે જોઈ શકો છો. ભાગ પ્રમાણે આપણે સ્વ અધ્યયન પોથી આવશે. અહીં આપણે બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ આવશે અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના ગણિત વિષયના પ્રકરણ નંબર ત્રણના માહિતીનું નિયમન તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. તે પહેલાં ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. સૌપ્રથમ તમને અધ્યાય નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને અહીં પૂર્વ જ્ઞાન આપેલું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, માહિતી ચૌદ, છ, બાર, સત્તર, એકવીસ, દસ, ચાર અને ત્રણનો વિસ્તાર કેટલો છે? તો જવાબ આવશે અઢાર. નંબર બે, ધારો કે એ એક્સ વાય ઝેડ એ ત્રણ અવલોકન છે, તો આ અવલોકનનો મધ્યક કયો છે? તો જવાબ આવશે બી. ત્યાર પછી નંબર ત્રણ, શહેરના જુદા જુદા બગીચાઓમાંના વૃક્ષોની સંખ્યા તેત્રીસ, આડત્રીસ, અડતાલીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, તેત્રીસ અને ચોવીસ છે, તો આ માહિતીનો બહુલક કયો છે? તો જવાબ આવશે તેત્રીસ. નંબર ચાર, પ્રાપ્તાંકો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, ત્રણ, ચારનો મધ્યસ્થ શોધો. જવાબ આવશે ચાર. નંબર પાંચ, ત્રણ સંખ્યાઓનો મધ્યક ચાલીસ છે. ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રાકૃતિક સંખ્યા છે. જો સૌથી નાની સંખ્યા ઓગણીસ હોય તો બાકીની બે શક્ય સંખ્યાઓ પૈકી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે એક્યાસી. નંબર છ, નીચે પૈકી કયા વિકલ્પનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક સમાન છે? તો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર સાત, માહિતીના મહત્તમ અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને માહિતીનો ખાલી જગ્યા કહે છે, વિસ્તાર. નંબર આઠ, આપેલ માહિતીમાં સૌથી વધારે વખત આવનાર અવલોકનને તે માહિતીનો ખાલી જગ્યા કહે છે, બહુલક.
નંબર નવ, જો આઠ, ચાર, એક, છ, બે અને સાતની અંકગણિતીય સંસાર સરાસરી પાંચ હોય તો એક્સની કિંમત ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે ત્રણ. નંબર દસ, કોઈ પણ માહિતીનો મધ્યસ્થ માહિતીના ખાલી જગ્યા અને ખાલી જગ્યા અવલોકનની વચ્ચે રહેલો હોય છે, તે ન્યૂનતમ અને મહત્તમ. નંબર અગિયાર, જો મધ્યસ્થ એ માહિતીના અવલોકનો પૈકીનું એક અવલોકન હોય ત્યારે અવલોકનોની સંખ્યા ખાલી જગ્યા હોય, અયુગ્મ. પ્રશ્ન નંબર ત્રણ, માગ્યા મુજબ જવાબ આપો. નંબર બાર, પ્રથમ દસ યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધો. તો બે વત્તા ચાર વત્તા છ વત્તા આઠ વત્તા દસ વત્તા બાર વત્તા ચૌદ વત્તા સોળ વત્તા અઢાર વત્તા વીસ છેદમાં દસ. તો સરવાળો કરીશું, એકસો દસ થશે અને નીચે દસ, તો જીરો જીરો ઉડી ગયા, તો જવાબ આવશે અગિયાર. નંબર તેર, દસ અવલોકનોનો મધ્યક ચાલીસ છે, ભૂલથી એક અવલોકન પિસ્તાલીસને બદલે પંદર લેવાય છે, તો માહિતીનો સાચો મધ્યક શોધો. તો દસ અવલોકનોનો સરવાળો બરાબર ચાલીસ ગુણ્યા દસ એટલે ચારસો. સાચો સરવાળો બરાબર ચારસો વત્તા સાચો અવલોકન ઓછા ખોટું લીધેલ અવલોકન, તો ચારસો વત્તા પિસ્તાલીસ ઓછા પંદર, તો ચારસો પિસ્તાલીસ ઓછા પંદર એટલે ચારસો ત્રીસ. તો સાચો મધ્યક ચારસો ત્રીસના છેદમાં દસ, જીરો જીરો ઉડી ગયા, જવાબ આવશે તેતાલીસ. નંબર ચૌદ, નીચે બાર માણસોના વજનમાં એટલે વજન આપેલા છે, એ આપેલ માહિતીનો મધ્યક શોધો. તો મધ્યક એટલે આ બધાનો સરવાળો છેદમાં બાર, તો અહીં સાતસો અઠ્યાસી છેદમાં બાર એટલે પાસઠ પોઈન્ટ છાસઠ, એટલે જવાબ આવશે પાસઠ પોઈન્ટ સડસઠ. નંબર બી, કેટલા માણસોના વજન મધ્યક કરતાં વધુ છે? તો ચાર માણસોના વજન મધ્યક કરતાં વધુ છે. ત્યાર પછી સી, આપેલ માહિતીનો વિસ્તાર શોધો. વિસ્તાર બરાબર મહત્તમ ઓછા ન્યૂનતમ, ચોર્યાસી ઓછા ચોપન એટલે ત્રીસ. નંબર પંદર, આપેલ માહિતીનો મધ્યક ચાર પોઈન્ટ પાંચ હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. તો મધ્યક બરાબર અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકન, તો ચાર પોઈન્ટ પાંચ બરાબર અહીં અવલોકનોનો આપણે સરવાળો છેદમાં દસ, તો ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસ બરાબર બેતાલીસ વત્તા એક્સ, તો બેતાલીસ વત્તા એક્સ બરાબર પિસ્તાલીસ, તો એક્સ બરાબર પિસ્તાલીસ ઓછા બેતાલીસ, એક્સ બરાબર ત્રણ. ચડતા ક્રમમાં અવલોકનો ગોઠવતા તો એક બે ત્રણ ત્રણ ચાર પાંચ પાંચ સાત સાત આઠ, તો મધ્યસ્થ બરાબર ચાર વત્તા પાંચ છેદમાં બે એટલે નવના છેદમાં બે ચાર પોઈન્ટ પાંચ. સોળ, એક પાસાને પંદર વખત ફેંકતા મળતા અવલોકનો નીચે મુજબ છે. તો આ માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. મધ્યક અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનો, તો અવલોકનોનો સરવાળો કરીશું સુડતાલીસ, કુલ મધ્યક પંદર, તો ત્રણ પોઈન્ટ તેર. મધ્યસ્થ શોધવા માટે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા, ચડતા ક્રમમાં ગોઠવ્યા, મધ્યસ્થ બરાબર એન પ્લસ વન છેદમાં બે મુ અવલોકન, તો એન એટલે પંદર વત્તા એક છેદમાં બે, તો પંદર વત્તા એક એટલે સોળના છેદમાં બે, આઠ દુ સોળ, બે બે ઉડી ગયા તો આઠમું અવલોકન. મધ્યસ્થ ત્રણ અને બહુલક બે. નંબર સત્તર, આપેલ માહિતીનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એ આપેલ માહિતીના અવલોકનોમાંથી કયું અવલોકન માહિતીમાં એક વખત ઉમેરતા માહિતીનો બહુલક બદલાશે નહીં? આઠ અથવા સત્તર અથવા સોળ. બી જો માહિતીનો બહુલક પંદર કરવો હોય તો કયું અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત બદલવું પડશે? અવલોકન પંદરને બે વખત. સી જો માહિતીનો બહુલક સત્તર કરવો હોય તો આ અવલોકન ઓછામાં ઓછા કેટલી વખત ઉમેરવું પડે? તો સત્તરને ત્રણ વખત ઉમેરવું પડે. નંબર અઢાર, નીચે આપેલા સ્તંભ આલેખનો અભ્યાસ કરો અને પ્રશ્નોના જવાબ આપો. અહીં સ્તંભ આલેખ પરથી પ્રશ્નોના જવાબ જોઈએ. એ આપેલ સ્તંભ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો કે વર્ષ બે હજાર પાંચથી બે હજાર નવ દરમિયાન દેશમાં થયેલ ચોખાનું ઉત્પાદન. બી કયા વર્ષમાં ઉત્પાદન સૌથી ઓછું છે? તો બે હજાર છ. સી કયા વર્ષે પછી ચોખા વર્ષ પછી ચોખાનું ઉત્પાદન સૌથી વધુ થયેલ છે? બે હજાર છ. ડી આપેલ પાંચ વર્ષ દરમિયાન ચોખાના ઉત્પાદનની સરાસરી શોધો. સરાસરી બરાબર પચાસ વત્તા ચાલીસ વત્તા સિત્તેર વત્તા પચાસ વત્તા સાઠ છેદમાં પાંચ, બસો સિત્તેર છેદમાં પાંચ, ચોપન ગુણ્યા પાંચ, પાંચ પાંચ ઉડી ગયા તો જવાબ આવશે ચોપન મિલિયન ટન. ઈ વર્ષ બે હજાર છ અને વર્ષ બે હજાર આઠમાં થયેલ ચોખાના ઉત્પાદનનો તફાવત શોધો. પચાસ ઓછા ચાલીસ બરાબર દસ મિલિયન ટન. નંબર ઓગણીસ, પ્રશ્નોના જવાબ આપો. તો અહીં પણ સ્તંભ આલેખ આપેલો છે, તે પરથી આપણે પ્રશ્નોના જવાબ જોવાના છે. એ ધોરણ આઠના વિદ્યાર્થીઓને કઈ રમત સૌથી વધારે ગમે છે? ક્રિકેટ. બી ધોરણ સાતના કુલ કેટલા વિદ્યાર્થીઓ હોકી અને ટેનિસમાં રસ ધરાવે છે? તો સત્તર. નંબર સી ધોરણ સાતમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? પાંસઠ. ડી કઈ રમતમાં ધોરણ સાતના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં ઓછી છે? ક્રિકેટ. ઈ કેટલી રમતમાં ધોરણ આઠના વિદ્યાર્થીની સંખ્યા ધોરણ સાત કરતાં ઓછી છે? તો ચાર રમતમાં, હોકી, બેડમિન્ટન, ટેનિસ અને ફૂટબોલ. એફ ધોરણ સાતના બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા તથા ધોરણ આઠના ટેનિસમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. ગુણોત્તર બરાબર ચૌદના છેદમાં સાત એટલે સાત દુ ચૌદ, સાત સાત ઉડી ગયા, બેના છેદમાં એક એટલે બે જેમ એક. નંબર વીસ, એક સાર્વજનિક પુસ્તકાલયના ગ્રંથપાલ દ્વારા કોઈ એક ચોક્કસ અઠવાડિયા દરમિયાન નોંધાયેલ અવલોકન નીચે મુજબ છે. તો જોઈએ આપણે તે પરથી પ્રશ્નો. એ યોગ્ય પ્રમાણમાપ લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો. બી કયા દિવસે પુસ્તકાલયમાં વાંચકોની સંખ્યા સૌથી વધુ હતી? ગુરુવાર. સી સામાયિક વાચકોની સંખ્યાનો મધ્યક શોધો. મધ્યક બરાબર બારસો છેદમાં છ, બારસો ગુણ્યા છ એટલે છ છ ઉડી ગયા, જવાબ આવશે બસો. નંબર એકવીસ, યોગ્ય વિકલ્પ પસંદ કરો.
તો જોઈએ, આપણે પસંદ કરીશું જવાબ એક અને બે સાચા છે, એટલે કે ચાર પાંચ છ સાત આઠ નવ દસનો મધ્યસ્થ સાત છે અને ચાર પાંચ છ સાત આઠ નવ દસનો મધ્યક સાત છે. આલેખ પરથી પ્રશ્ન નંબર બાવીસ અને ત્રેવીસના જવાબ આપો. તો જોઈએ, અહીં તમને આલેખ આપેલો છે, તે પરથી આપણે બાવીસનો જોઈએ તો કે એક શહેરનું લઘુત્તમ સરેરાશ તાપમાન બીજા શહેરના મહત્તમ સરેરાશ તાપમાન જેટલું હોય તેવા બે શહેર ક્યાં છે? તો દિલ્હી, સી આવશે આપણો જવાબ, શિમલા અને દિલ્હી. ત્યાર પછી નંબર ત્રેવીસ, વડોદરાના લઘુત્તમ સરેરાશ તાપમાન કરતાં મહત્તમ સરેરાશ તાપમાન કેટલું વધારે છે? એ પંદર ટકા. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, ઉતરતા ક્રમમાં ગોઠવેલી માહિતીના અવલોકનો પૈકી બંને છેડાના અવલોકનોને કાઢી નાખવામાં આવે છે. આમ કરતાં મધ્યમવર્તી સ્થિતિમાનના કયા માપ ઉપર અસર થઈ શકે? તો મધ્યક અને બહુલક. નંબર બે, રામ તેની પ્રથમ ત્રણ પરીક્ષામાં અનુક્રમે સત્તાણું, તોતેર અને અઠ્યાસી ગુણ મેળવે છે. જો તે તેની ચોથી પરીક્ષામાં એંશી ગુણ મેળવે તો તેના ગુણની સરાસરી તો એક પોઈન્ટ એક પોઈન્ટ પાંચ ઘટશે. નંબર ત્રીસ, ચાલીસ, પચાસ, નવ્વાણું, અડસઠ, અઠ્ઠાણું, સાહીઠ, ચોરાણુંનો મધ્યસ્થ કેટલો થાય? તો જવાબ આવશે અડસઠ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર ચાર, મધ્યક શોધવાનું સૂત્ર બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનો. નંબર પાંચ, પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા થાય પાંચ પોઈન્ટ છ. પ્રશ્ન નંબર ત્રણ, માગ્યા મુજબ ઉત્તર આપો. નંબર છ, આપેલ માહિતીનો બહુલક શોધો. તો અહીં અવલોકન આઠ સૌથી વધારે વખત ચાર વાર આવે છે એટલે બહુલક આઠ. નંબર સાત, બાર વિદ્યાર્થીઓના કોઈ એક વિષયમાં મેળવેલ ગુણ નીચે મુજબ છે. તો આ માહિતી પરથી વિસ્તાર, મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો વિસ્તાર મહત્તમ ઓછા ન્યૂનતમ, બેતાલીસ છેદમાંથી બેતાલીસમાંથી સત્તર બાદ કરીશું એટલે પચીસ વિસ્તાર આવ્યો. મધ્યક અવલોકનોનો સરવાળો અને કુલ અવલોકનો, તો અવલોકનોનો આપણે સરવાળો ત્રણસો પાસઠ છેદમાં બાર એટલે ત્રીસ પોઈન્ટ બેતાલીસ. ચડતા ક્રમમાં ગોઠવતા મધ્યસ્થ આપણે ગોતીશું તો એકત્રીસ વત્તા પાંત્રીસ છેદમાં બે, છાસઠના છેદમાં બે એટલે જવાબ આવશે તેત્રીસ અને બહુલક પાંત્રીસ. નંબર આઠ, નીચે ચાર નગરોની વસ્તીની બે વર્ષની સરખામણી દર્શાવતી માહિતી આપેલી છે. આ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક, યોગ્ય પ્રમાણમાં લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો.
જે અહીં તમને આલેખ બતાવેલો છે, જે તમે જોઈ શકો છો. બી, કયા નગરમાં વસ્તી વધારે સૌથી વધુ છે? નગર ડી. અને સી, કયા નગરમાં વસ્તી વધારો સૌથી ઓછો છે? તો નગર એ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ અભ્યાસ કરી લેજો.